આપણે ખાલી આ એક છોડવાની એક પાથરો ભરાઈને આપણે બથમાં આવે ને એટલી શીંગું એક છોડવાની છે.
હા, જો
હવે એને મૂકી દો નીચે, આપણે એની બાજુનો લેવી, નકર શું થાય.
આગળ આજે આમ
આ જો આમાં પણ એટલી જ છે શીંગું. હવે આ છોડવું આપણે જુઓ તો આમાં પણ એવી જ શીંગું છે. શું કહેશો કે આ કે તુવેર હકીકત હોય
આ 100% હોય, ઓછું પાણી હોય, વાતાવરણમાં કાંઈ ઓલું થાય.
100% હોય ને? હા. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું govind pansuriya, fule seeds વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છે મોવિયા ગામે. તો આપણે પ્રગતિશીલ ખેડૂત છે એનો આપણે અભિપ્રાય લેશું અને એણે એક નવી જાત છે, એટલે કે તુવેરની નવી જાતનું વાવેતર કરેલું છે. અને આ બાજુમાં પણ એક જાત છે, આપણે જે જુનાગઢ યુનિવર્સિટીની પોપ્યુલર જાત છે. બંનેમાં શું ફરક છે ને આજે આપણે ખેડૂત પાસેથી જાણીશું, કે જેથી કરી આપણે આવતા વર્ષે કોઈ પણ ખેડૂતને બિયારણ વાવવું હોય તો આપણે પસંદગી કરવામાં સૌથી મોટો બેનિફિટ છે. તો સૌ પ્રથમ તો પહેલાં નામ આપો તમારું.
અમૃતભાઈ કેશુભાઈ ગોંડલિયા, ગામ મોવિયા, તાલુકો ગોંડલ અને જિલ્લો રાજકોટ.
બરોબર, અને રાજકોટ, બરોબર છે.
એટલે આપણે આ તુવેર છે, આ તુવેર આપણે ફુલે પુષ્પા.
આ તુવેર કઈ છે? ફુલે પુષ્પા, fule seeds વાળાની ફુલે પુષ્પા છે.
હા હા, એ સાવજ છે.
અને આપણે આ રહી કઈ તુવેર છે?
એટલે
આપણે જુનાગઢ યુનિવર્સિટીની જે સાવજ આપણે જે ગણો ને અત્યારે પ્રખ્યાત આપણે કહેવાય ને એ સાવજ છે. હવે આ બંનેમાં આપણે વાવેતરના કેટલા દિવસનો ફેર છે?
આપણે 40 મગફળી આમાં હતી. આપણે મગફળીના પારે આપણે 40 દિવસે આપણે આ બે એક દિવસે ચોપેલી છે.
હા, એક દિવસે સોંપી દે એટલે
અને આ તુવેર આપણે જોઈ શકો, આ તુવેર કમ્પ્લીટ થઈ ગઈ છે.
હા
ઓમાં હજી શીંગું આવે ચાલુ થઈ.
શીંગો ચાલુ થઈ છે. તો ખેડૂત મિત્ર, આપણે આ ફુલે પુષ્પા, ફૂલે સીટની ફુલે પુષ્પા રહીને એ ખેડૂત મિત્રએ મગફળી જ્યારે 40 દિવસની થાય ને ત્યારે પાળામાં સોંપી હતી, બરોબર છે.
હા, પાળા
અને આ આપણે જુનાગઢ યુનિવર્સિટીની જે સાવજ તુવેર એને પણ એ જ દિવસે પાળામાં સોંપી હતી. એટલે કહેવાનું એ છે કે કેટલો બેને પાકવામાં ડિફરન્સ છે. તો આ અત્યારે અંદાજે કેટલા દિવસ લેશે આપણે ફુલે પુષ્પા પાકવામાં?
130થી 40 દિવસ.
એટલે આપણે હવે કેટલા દિવસ લેશે અંદાજે?
હવે 15 દિવસમાં કમ્પ્લીટ થઈ જાય.
કારણ કે કોક કોક છોડો તો પાકવા માંડ્યા છે.
હા ભાઈ, પાકી જ ગયા. આ જોઈ શકો આપણે,
પાકી ગયા. હા, અને બધે ઢળાઈ ગઈ છે. અને આ કેટલો હજી લેશે?
એ હજી એક 30-35 દિવસ લે.
35 દિવસ, બરોબર છે. અને આ કદાચ 10 થી 15 દિવસ લે.
આ ઓછું પાણી હોય કોઈ ખેડૂતને તો આ વાયવા જેવી વેરાયટી છે.
તો આપણે ખેડૂત મિત્રો આ કમસે કમ 20 થી 25 દિવસ વહેલી પાકે છે. એટલે મારો અંદાજ 25 દિવસ ને પણ મહિનો વહેલી પાકશે.
એક મહિનો, એક મહિનો.
હા, અને તમને આપણે ફિલ્ડમાં બતાવી, કારણ કે તમે આમાંય પણ ફ્લાવર જોઈ શકો.
આ જોઈ શકો છો, આ જોઈ જો,
આપણે સાવજ પ્રખ્યાત છે, આ નબળી વેરાયટી નથી, સારી જ વેરાયટી છે. પણ જે ખેડૂત મિત્રને પાણી ઓછું પાણી હોય એના માટે આપણે કોઈ કે આને નબળી છે કે આ સારી છે નહીં, પણ કમ્પેરિઝન એટલા માટે કરવી છે કે ખેડૂત મિત્રને પસંદગી કરવી હોય ને તો પાણી, વાતાવરણ, કારણ કે માનો અત્યારે છે આ પાક ઉપર આવી ગઈ છે, બરોબર.
આ ઓછું પાણી હોય તો એને વાયવા જેવી વેરાયટી.
અત્યારે વાદળછાયું વાતાવરણ છે, આપણે 23-24 તારીખનું વરસાદની આગાહી છે, બરોબર છે.
બે એક દિવસે જ વાવેલી,
જો આમાં વરસાદ થાય તો આમાં ફૂલ ડ્રોપ થઈ જાય તો પછી આમાં ઉત્પાદન ન આવે. અને આમાં આપણે અત્યારે અંદાજિત કેવું ઉત્પાદન આવશે?
એમાં ઘટી જાય. આ કમ્પ્લીટ થઈ આપણે. મારા અંદાજ પ્રમાણે તો 20 મણ થાય, પણ વધારે થાય.
હા, અને એ તો
25 મણની ધારણા છે, પણ 20 મણ તો પાકી.
પણ ખેડૂત મિત્રો આમાં તમે લાઈવ જ જોઈ શકો છો.
હા જો,
આપણે એક સારો છોડવો એવું નથી, કારણ કે આપણે એક છોડવો બતાવીએ તો ખ્યાલ ન આવે.
આ જો, આ બધા આ બાજુ, આ બાજુ
અને તમે લાગે છે આપણે છોડવો બતાવીશું. અમને હલાવો જી.
આ તમે જોઈ શકો, આ બધા છોડવા નમી એટલા માટે ગયા છે કે એનો ફાલ એ પ્રમાણે છે ને, હજી આ નીચે પણ એ જ ડાળ્યું છે. તમે જોઈ શકો, ઉપરથી આપણને લાગે થોડી છે, તમે જોઈ જુઓ. આપણે ખાલી આ એક છોડવાની એક પાથરો ભરાય ને આપણે બથમાં આવે ને એટલી શીંગું એક છોડવાની છે. હવે એને મૂકી દો નીચે, આપણે એની બાજુનો લેવી, નકર શું થાય.
આગળ આજે આમ
આ જો આમાં પણ એટલી જ છે શીંગું. હવે આ છોડવું આપણે જોવો તો આમાં પણ એવી જ શીંગું છે.
આ ગમી જાય જોઈ શકો ને,
એટલે ગમે એ સાઈડમાં, આ સાઈડ જોવો કે આ સાઈડ જોવો તમે, શીંગું ભરપૂર જ શીંગું છે,
આ નમી ગઈ.
તમે જોઈ શકો. તો આપણે તમે આ ખેડૂત મિત્રને શું કહો છો કે આ કે તુવેર હકીકત હોય
આ 100% હોય, ઓછું પાણી હોય, વાતાવરણમાં કાંઈ ઓલું થાય તો વહેલી પાકતી જાત છે,
100% હોય ને? હા, ડિફરન્સ કેવો હોય? માનો કે અત્યારે જ હવે તમારી દ્રષ્ટિએ હવે માનો અત્યારે આપણે વાદળછાયું વાતાવરણ છે, બરોબર, 22-23 નો વરસાદ કે છે, જો આમાં વરસાદ થયો હોય તો બેમાં ઉત્પાદનમાં કેટલો ડિફરન્સ થઈ જાય?
તો ઉત્પાદનમાં જાજો ફેર પડી જાય.
હા,
અત્યારે એમાં સિંગુ ચાલુ છે, વેરાયટી સુપર છે.
નહીં, વેરાયટી સુપર છે, આપણે સાવા છે, નબળી વેરાયટી નથી, પણ ટૂંકી મુદતની જો વેરાયટી કોઈ ખેડૂત મિત્રો વાવવા માંગતા હોય ને તો એના માટે બેસ્ટ છે ફુલે પુષ્પા. અને લાંબી ડ્યુરેશનમાં જોતી હોય તો આપણે સાવજ જુનાગઢની છે જ, બરોબર છે, જે આપણે યુનિવર્સિટી છે એમની જે ભલામણ છે એ. તો આજે આ બાજુ નીકળવાનું છે તો કીધું આપણે ફિલ્ડ વિઝિટ કરવી અને આ મોવિયા ગામની અંદર નીકળવાનું છે તો કે આપણે જોઈ લેવી કે તુવેર છે. તો આ પ્રકારની તુવેર છે.
આ તુવેર મેં આવી ક્યાંય જોઈ જ નથી.
હા, પણ અમે છેલ્લા અઠવાડિયાથી હું ફિલ્ડ વિઝિટમાં અત્યારે મેં છેલ્લા એક અઠવાડિયાની અંદર મેં 6 જિલ્લાનો પ્રવાસ કર્યો.
હું આ 100 કિલોમીટરની રેન્જમાં જોઉં ને,
કેટલા?
મેં આ 100 કિલોમીટરમાં આવી નથી જોઈ.
આ 6 જિલ્લાની અંદરથી મેં જેટલો પ્રવાસ કર્યો ને એમાં બાજુમાં કમ્પેરિઝનમાં બધી વેરાયટી આડાવડી હોય છે. ઘણી વખત અમારે એવું હોય છે કંપનીનું નામ બાજુમાં હોય ને તો અમે કોઈની હલકી કરવા, આપણે લાંબી લીટી કરવા કોઈની ટૂંકી ન કરાય, બરાબર છે, એટલે અમે નામ ન આપતા હોય, પણ આપણે જુનાગઢ યુનિવર્સિટીની વેરાયટી હોય ને એટલે નામ અમે આપી શકીએ, બાકી નકર ન અપાય.
ના, એ તો બીજે
પણ બધી વેરાયટીની સામે કમ્પેરિઝનમાં બધા કરતાં સારામાં સારું અત્યારે પરફોર્મન્સ છે.
આપણા મજૂરને અભિપ્રાય લઈ, આપણે વાડીના મજૂર છે.
હવે આ આપણે
આ વેરાયટી વાયવા જેવી છે કે નહીં એમ બોલો.
હા, છે ભાલે એવી જ છે આ વેરાયટી.
આ એને ભાગ્યો રાખેલું છે. હે, અમે આટલા વર્ષે તુવેર વાવો છો, બધાના ભાગ્ય રાખો છો, તમને આ તુવેર કેવી અત્યારે લાગી?
સારી છે આ હો.
બધા કરતાં સારી લાગી ને અત્યારે?
હા.
હા, તો એ માનો આપણે ખેડૂતના જે ભાગ્યા હોય ને એને પણ જો ઉત્પાદન સારું આવે તો એને નફો થવાનો છે અને એને હરખ રે ભાઈ આપણે આ વસ્તુ ભાગ્યો.
3 વર્ષ પહેલા વાવી હતી, ઉત્પાદન જ નહોતું હતા જ.
હા, પણ એ તો માનો એને 5 રૂપિયાની લાલચ છે ને ખેડૂતને.
બાકી વેરાયટીમાં કાંઈ ઘટે નહીં, ગમે ખેડૂત મિત્રોને આપણે ભલામણ છે 100%.
તો બસ આપણે આજે આટલું.
હા હા, તો તમે.
નમસ્કાર.